તમે બધાએ દાળ તો ઘણા પ્રકારની ખાધી હશે, જેમ કે દાળ રોટલી, દાળ ભાત, પણ ક્યારેય ખાખરાની સાથે દાળ ખાધી છે? જો ના ખાધી હોય તો આ રેસીપી જરૂર ટ્રાય કરજો. આજે હું બનાવું છું દાળ ખાખરા, જે ખાખરાની સાથે દાળ ખાવામાં આવે છે તે દાળ બનાવું છું. જે નોર્મલી આપણે મિક્સ દાળ હોય છે તે જ લેવાની છે. તો મેં અહીંયા 100 ગ્રામ જેટલી મિક્સ દાળ લીધી છે. દાળ ડૂબી જાય તેટલું પાણી એમાં ઉમેરી અને અડધી કલાક સુધી આપણે પલાળવા રાખી દેવાની છે. તો અડધી કલાક પછી આપણે જોઈશું તો આપણી દાળ જે છે એકદમ ફૂલીને મોટી થઈ ગઈ છે, જે બહુ સારી રીતે પલળી ગઈ છે. તો હવે આપણે દાળને 2થી 3 પાણીએ ધોઈ લેવાની છે. તો મેં અહીંયા એક બીજા મોટા વાસણમાં દાળ નાખી અને તેમાં થોડું સારું પાણી ઉમેરી અને પછી તેને સારી રીતે ધોઈ લીધી છે. તો હવે આપણે દાળ ધોઈ અને પછી તેને બાફવા મૂકી દેવાની છે. તો મેં અહીંયા પહેલેથી જ કુકરમાં આંધણ મૂકી દીધું હતું. 3થી 4 ગ્લાસ જેટલું મેં આંધણ મૂક્યું હતું. આ દાળમાં પાણી થોડું આપણે વધારે જોઈશે, કારણ કે દાળને આપણે સાવ બાફી નાખવાની છે, બિલકુલ આખી ન રહેવી જોઈએ. તો હવે 5થી 6 સીટી પડે ત્યાં સુધી તેને બફાવા દેવાની છે. તો હવે આપણી દાળ બફાય ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લેવાનો છે. તો મેં અહીંયા 2 ડુંગળી, 1 ટમેટું, આદું, લસણ, કોથમરી આ બધું જ ઝીણું સુધારી લીધું છે. તો હવે આપણી દાળ પણ બફાઈ ગઈ છે. તો આપણે જોઈ લઈશું કે આપણી દાળ સાવ બફાઈ ગઈ છે કે નહીં. તો લગભગ દાળ આપણી સાવ બફાઈ ગઈ છે અને જે થોડી ઘણી આખી પાખી રહી છે તે આપણે આ રીતે ઝેણીની મદદથી ભાંગી લેવાની છે. તો હવે આપણે દાળનો વઘાર કરી નાખશું. તો મેં એક કઢાઈમાં 3 પાવડા જેટલું તેલ લીધું છે. હું અહીંયા પાવડું વાપરું છું એટલે મેં પાવડાથી તેલ નાખ્યું છે. તમે મોટી ચમચીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે વઘાર માટે લઈશું રાઈ, આખું જીરું, લસણની કળીઓ, લીલા મરચાં, એક તજપત્તું અને એક લાલ મરચું અને મીઠા લીમડાના પાન અને ગરમ મસાલાના પાન પણ મેં ઉમેર્યા છે અહીંયા. તો હવે આપણે વઘારને સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે પછી તેમાં ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. તો હવે ડુંગળીને થોડીવાર માટે વઘાર સાથે ચડવા દેવાની છે અને ડુંગળી આપણી ચડી જાય પછી આપણે ટમેટું તેમાં ઉમેરવાનું છે. તો હવે ડુંગળી અને ટમેટાને આપણે થોડીવાર માટે ચડવા દેવાનું છે. જો તમારી પાસે નોનસ્ટિક આ રીતે કઢાઈ હોય તો તેમાં આ ચમચાનો ઉપયોગ ન કરતા. મારી પાસે નહોતો તે મેં આનો ઉપયોગ કર્યો છે, પણ હું નીચે જરા પણ અડવા નથી દેતી.
નહીંતર આપણી નોનસ્ટિક કઢાઈ ખરાબ થઈ જશે. તો મેં હવે આમાં લીલા મરચાં, આદુ લસણની પેસ્ટ ઉમેરી છે અને પછી થોડીવાર માટે ચચડાવી દીધો છે મસાલાને. તો હવે આમાં ઉમેરી દઈશું આપણે આપણા સૂકા મસાલા. તો મેં ધાણા જીરું પાવડર, હળદર અને લાલ મરચું પાવડર 2 ચમચી જેટલું ઉમેર્યું છે. મેં અહીંયા લીલા મરચાંની પેસ્ટ પણ ઉમેરી છે. વઘારમાં પણ લીલા મરચાં લીધા છે, એટલે લાલ મરચું આપણે ઓછું જ રાખવાનું છે. તો બધા જ મસાલા ઉમેરી અને પછી તેને આપણે થોડીવાર માટે ચડવા દેવાના છે. તો આ રીતે મેં બધા જ મસાલા મિક્સ કરી લીધા છે. તો મસાલા આપણા ચડી ગયા છે બધા જ. તો હવે આપણે તેમાં જે બાફેલી દાળ હતી તે ઉમેરી દઈશું અને પછી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ દાળ આપણે ખાખરાની સાથે ખાવાની છે, એટલે દાળને આપણે બહુ જાડી નથી રાખવાની, એટલે આમાં આપણે થોડું પાણી ઉમેરવાનું છે. પણ તમે તમારા હિસાબથી જો દાળ જાડી રાખવા માગતા હોય તો જાડી રાખો, તો ભાતની સાથે ખાવામાં પણ બહુ જ મજા આવે છે. ભાત અને રોટલી સાથે પણ ખાઈ શકાય છે, પણ મેં ખાખરાની સાથે ખાવા માટે બનાવી છે એટલે એમાં થોડું પાણી ઉમેરી અને એને પાતળી કરી લીધી છે. તો તમે તમારા હિસાબથી રાખી શકો છો. તો હવે આપણે દાળને થોડીવાર માટે ઢાંકી અને રાખી દઈશું. તો થોડીવાર પછી આપણે જોઈશું તો આપણી દાળનો કલર એકદમ બદલાઈ ગયો છે. આપણી દાળ મસ્ત મજાની ચડી ગઈ છે, પણ આ દાળમાં હજી પણ કંઈક ખામી હોય એવું લાગે છે. તો આપણે આમાં હજી પણ એક વઘાર નાખી દઈશું. તો હવે આપણે અહીંયા વઘાર નાખવાનો છે કાજુનો. તો મેં અહીંયા એક વઘારમાં 2 ચમચી જેટલું ઘી લીધું છે. ઘીને થોડીવાર માટે ગરમ થવા દેવાનું છે. ગરમ થઈ જાય એટલે તેમાં થોડા કાજુ ઉમેરવાના છે. મેં મારા હિસાબથી કાજુ ઉમેર્યા છે. જો તમે વધારે પડતા ઉમેરો તો બહુ જ મસ્ત દાળ બનશે. તો હવે આપણા કાજુ સારી રીતે તળાઈ જાય એટલે આપણે તેને દાળમાં વઘાર નાખી દેવાનો છે. આપણે ઉપરથી વઘાર નાખવાનો છે. તો મેં આ રીતે દાળમાં કાજુનો વઘાર નાખી દીધો છે. હવે આપણે દાળને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણી દાળ તૈયાર છે. તમે આને ખાઈ શકો છો દાળ ખાખરાની સાથે, ભાતની સાથે. બહુ જ મસ્ત દાળ બની છે. હોટલ કરતાં પણ બહુ જ ટેસ્ટી બની છે. જો આ રીતે તમે એકવાર ઘરે ટ્રાય કરશો તો તમને હોટલની દાળ પણ ભૂલી જશો. તો હવે આપણે ઉપરથી નાખીશું ઘણી બધી લીલી કોથમરી. તો મેં અહીંયા થોડા જીરા રાઈસ પણ બનાવ્યા હતા, તેની સાથે પણ દાળનું કોમ્બિનેશન બહુ જ સરસ લાગે છે. ખાવામાં પણ બહુ જ મસ્ત લાગે છે જીરા ભાતની સાથે. તો આપણે દાળ ખાખરાની સાથે પણ ખાઈ શકીશું અને ભાતની સાથે પણ ખાઈ શકીશું. તો મેં અહીંયા બંને વસ્તુ બનાવી છે અને બંને વસ્તુની સાથે દાળ ખાવાની છે. તો આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો અને મને જરૂર કહેજો કે કેવી.